આ બાજુ તો બટાકા એનો મળે છે.
સગર.
જો મીનાને કૃષ્ણ મમ્મીને બધા બહેના છે. Welcome to my new blog. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તમે પણ ખુશ હશો, અમે પણ ખુશ હશો. ચલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ અને સૂર્યદાદાના દર્શન પણ કરાવી દઈએ. તો ચલો બહાર. તો ચલો સરસ મજાના સૂર્યદાદા પણ ઉગી ગયા છે અને આ બાજુ તો કામ ચાલુ થઈ ગયું છે નહીં. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા. ચલો આપણે જઈએ છીએ કપડાં ધોવા.
ફાર્મમાં કપડાં ધોવા જાય છે અને આ બાજુ તો ભેંસને નાખી દીધું છે ઘાસ એવું.
દૂધ લઈને જવાનું.
તો ચલો હજુ તો આપણે દૂધ પણ આપવા જવાનું છે અને આ બધું કામ પરવારી ગયા નહીં કે મમ્મી?
કશું કામ નહીં કરી ગયું જો.
ખાટલા એવું વાર નાખ્યું ખાલી કેમ. છોકરાઓ તો ગતા રહ્યા, છોકરાઓ તો ગતા રહ્યા સ્કૂલે.
હજુ તો વાસણ પણ ઘસવાના નહીં.
કૃષ્ણને પણ મૂકીને આવી ગયા છે આપણે અને ચા બાપીને થઈ ગયેલા આપણે તો આજે તો. તો ચલો જઈએ આજે ફાર્મમાં આવે દૂધ આપીને. જો દૂધ આપવા જવાનું છે ડેરીએ. તો ચલો, હા તો ચલો કાલનો રણછોડરાયનો પ્રસાદ ખાઈ લઈએ. હે વાગે ગયો થઈ ગયો આમાં એ હરી ગયેલો ને, બહુ ઘી હતું કારણ ગરમી હતી ને એ હરી ગયેલો.
આવું એટલે ઘી વાળો હોય ને, સ્પેશિયલ ઘીનો પ્રસાદ એટલે આવું થઈ જાય, ખુલતો નહીં.
હમ તો પ્રસાદ એક બાજુ હરી ગયેલો બધું નહીં ગરમી લીધે મસ્ત વાર તમે એવું થઈ ગયેલે.
ગરમી એટલે. હા, ગોટા હતા નાના નાના.
તો ચલો આપણે તો તો ચલો ભાઈ વિડીયોમાં બન્યા રહેજો.
લે.
જઈએ છે આપણે દૂધ આપવા અને આગળ વિડીયોમાં જોતા રહેજો. ખેતરમાં તો બટાકા કાઢવા મળે છે. તો ચલો તમને બતાવું. જો આપણા ખેતરમાં બટાકા કાઢવા મળે છે. ચલો જે જો ડાળિયા તો આવી ગયા છે. તો ચલો ગાઈસ બટાકા તો આ બાજુ કાઢવા મળે છે. જો ટ્રેક્ટરમાં નાખે છે, પેલી બાજુ ડાળિયા જાય છે. જો ટ્રેક્ટર મમ્મીની સાઈડ ફરે છે કાઢતું કાઢતું ફોન ને બધા. તો જો આટલા તો કાઢી કાઢ્યા છે. તો ચલો બતાવીએ તમને કેવા છે બટાકા. તો જો ગાઈસ આવા બટાકા છે, બાજુમાં મકઈ છે. તો ચલો જો ટ્રેક્ટર તો આ બાજુ લાવી દીધી છે, આ બાજુ એમાં ચાલુ કરી દીધી છે. હવે ઠેઠ પેલી બાજુ ટ્રેક્ટર કાઢે છે. જો
નથી ગમતો મને મજા આવે રડવાના હાથ બગાઈ મસ્ત મજા બટાકા અને ઠાઠો ઓછો. હા, એટલે બચ્ચું હાપુનું છે, ઘણો છે. તારા મારે
તો ચલો ગાઈસ, જો સરસ મજાના બટાકા નીકળ્યા છે. જો ટ્રેક્ટર ચાલુ છે આ બાજુ તો. દુરા શું બટાકા કાઢવા મળ્યા? જો આપણું ભવાનો તો કામ કરવા માંડ્યું છે. કચરાઈ ના જાય એટલે એને સાઈડમાં નાખવાના ને. તો જો ટ્રેક્ટર ફરવા માંડ્યું છે આ બાજુ તો. સરસ મજાના બટાકા મોટા મોટા નીકળે છે. જો તો જો હમણાં શરૂઆત કરે છે. આ બાજુ તો ડાળિયા વેણવા માંડી છે બધે, ટ્રેક્ટરમાં ભરે છે બેઠા જ. ત્યારે વેણવાનું ચાલુ છે અને જઈએ આપણે ફોર્મમાં, ઈંડા બીંડા બાફીને આવીએ. જો બટાકા તો ટ્રેક્ટર ભરાઈ જવા આવ્યું છે. તો ચલો જઈએ આપણે ફોર્મમાં, પછી પાછા આવીએ. જો આના બાજુ બટાકા ટ્રેક્ટર કરવા માંડે છે. આ બાજુ બટાકા શેક્યા છે. તો ચલો આપણે જોઈ લઈએ શેકાયા કે નહીં શેકાયા. બધા બહુ બટાકા શેક્યા છે. તો ચલો ગાઈસ, ખાવા હોય તો બટાકા સરસ મજાના શેકાઈ ગયા છે. તો ચલો જઈએ પેલી બાજુ. આપણે તો ફોર્મમાંથી ઘરે આવી ગયા છે અને જો કૃષ્ણા તો સ્કૂલેથી શું લઈને આવી કૃષ્ણા?
પપ્પા, પાકો કલર, ફુગ્ગા, પાકો કલર, પાકો કલર, ફુગ્ગા, પિચકારી બધું લેવાય.
હે જો કૃષ્ણા તો
પાકો કલર,
કલર ફુગ્ગા અને પિચકારી લાવી ને કૃષ્ણા?
પાકો કલર.
હોવે. કોને આલી? કોને આલી ગુડી?
બાપા, કોક વેચવાઈ.
હા એવું.
પપ્પા, તારે આ કલર લઈ જત કે હેરો
હા પાત્ર પેલો લઈ જાય, નકર મતલબ કલર કોક છોકરાનો આંખોમાં નહીં નાખવાનો. હા કોઈ આંખમાં નહીં નાખવાનો એમ.
આવ, પણ આવડી વેજો મારે
હા ગાલે ચોપડવાનો, કઈ જવાનું? હા નકર કોઈક આંખો પડે તો એ આંખો બયું થઈ જાય. જો કે જયમીનને તો જયમીન જ વાપરશે ને પિચકારી તો.
એની આ કલર લીટર હું લાવ્યું ને એ લીટર આ કલર પાકો હે.
હા હોવે.
હવે તમારે રમતા ના આવડે.
ખાવાનું થઈ ગયું?
આ એક ફુગ્ગો પણ કાઢ્યા.
તો ચલો ભાઈ, ખાવાનું થાય તો ખાઈ લઈએ આપણે તો.
થિયેટર એક મારો, એક મારો, પણ થિયેટર મારો કાઢો, મારો
આ બાજુ તો કઈ ગઈ કિશન મમ્મી જોતા આવીએ. તો ચલો જો કિશન મમ્મી તો તાપમાં રોટલા બનાવે છે.
તાપ આવી ગયો નહીં જમીન નાખવાનો કોઈ પણ નાના
કૃષ્ણ મમ્મી તાપમાં રોટલા બનાવે નહીં.
મોડું થયું છે.
આજ તો મોડ થઈ બટાકા કાઢતા.
બટાકા કાઢતેલા આપણા સીધા એટલે.
ચલો ગાઈસ, બપોર તો થઈ ગયું છે ને આપણે ખાવા પણ બેસી ગયા છે. જો આજે બનાવે છે કઢી અને બાજરીના રોટલા અને મરચાં પણ શેકી કાઢે છે. તો ચલો ગાઈસ, ખાવું હોય તો. આ બાજુ કૃષ્ણ મમ્મી ખાવા બેસી ગઈ છે અને કૃષ્ણા તો બહાર ફરે હજુ. ખાધી તે? હે ખાધ્યું? ખાધી લે? ખાધી એમ કહા. જયમીન તો નહીં ખાવું ને, આજે કૃષ્ણ વાટકો બહાર ફરે. તો ચલો ગાઈસ ખાઈ લઈએ. ચાર તો વાગી ગયા છે ને આપણે ચા લઈને આવી ગયા છે ઘરેથી. જો જયમીન પાપડી સેવ લઈને આવી ને જયમીન, અને ક્રેક જે કઈ છે તો કૃષ્ણ તો પાણી પીવા મળી છે. કઈ ગયેલી કૃષ્ણ તો?
ચાલે.
કૃષ્ણ તો ચાર લેવા ગયેલી. બહુ મોટી થઈ ગઈ તો ચાર વાર લેવાનું ચાલુ કરી દીધી. અને આ બાજુ તો જયમીન
હજુ અડધી હે.
હે લેવાની જો કઈ મૂકીને આવી એવું.
એ લેવાની.
અને જો કૃષ્ણ પેલી બાજુ ઊંઘે હે. હા તો ચલો ગાઈસ, ચા પી લઈએ આપણે લઈને આવ્યા ઘરેથી. ખોલના જયમીન.
બોલો.
તો ચલો ગાઈસ, ચા તો કાઢી નાખી છે વાડકીઓ, આમ સેવ પણ તૂટી ગઈ છે. આ બાજુ તો ક્રેક જેક તૂટવા મળી છે. જયમીન, લુગડા પેના કલર વાર કઈ કરીને આવ્યો?
એ પપ્પા, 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 ધૂળેટી રમવા ગયેલો.
કોણ કોણ?
બધા રમતેલો ઘરે. પપ્પા, ઓમ કરો કે તો ઓમ જ તૂટ્યું.
જો જયમીન તો બધો છોકરો રમતો હતો, ધૂળેટી રમી એવું લાગે છે. જો લુગડો બધો બગાડ્યો. હા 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 માટી બાટી વાળો પછી નેતા કાઢજે હો ને.
લુગડો બધો પગા પલાળ્યો હે. જો આ, જો આ બધું જો.
જો મેસ ને બેસથી રમે નહીં, કલર તો મેસ હતી
ન્યાસ સીટુડો કલર બધું.
એવું. તો ચલો ગાઈસ, ચા પી લઈએ. જમીન તો ધૂળેટી અત્યારે રમવાઈને આવી ગયો છે.
એ જો
અને અમારે કૃષ્ણા કોમ કરીને આવી છે. તમ જો એના હાથ ધોયા ને.
આ ધોવે હે, એ તો કલર તો રે.
કૃષ્ણા તો અમારી ડાઈ છોડી બહુ કામ કરે ને બેટા, હે ને?
એ થોડો તો રે, બે ત્રણ દાડા.
તો ચલો ગાઈસ, છોકરાઓ તો જો અત્યારે હોળી રમવા મળે છે ને. બે જો ભાઈ બોન જોજો શું કરે, હો મમ્મી લગાવે. માં કૃષ્ણા નહીં પણ જયમીને બહુ શોખ.
પપ્પા.
બહુ કલર ને એ પાણી નહીં કરવાનું, પછી જાય નહીં, લુગડો બગડે. ગગા લગાવી દે
આમાં તો મજા આવી.
બસ, આ બસ લુગડા ના બગાડડા. તો ચલો ગાઈસ, જો આ બાજુ તો અમારે કિશુન મમ્મી કે હે, શું કેવું બોલ, ચામાં શું નહીં
ચા નહીં હારો મિલે.
કેમ કેવું હે?
બહુ પાડ્યું.
કમ્પ્લીટ છે પણ ઠંડુ થઈ જાય એટલે એવું જ લાગે. જો સેવ ચા પીવા મળી, અભી જ ઉઠીએ, ઉજાગરો તો નહીં ઊંઘ આવે.
બહુ ઊંઘ આવે.
તો જો કિશન મમ્મી તો ઊંઘ આવે ને, છોકરાઓ તો આપણે રમે હજુ તો. જો તો ચલો આપણે તો ગાર્ડન સાફ કરવાનું, તો ગાર્ડન કરવા મળે સાફ. બસ આવ જયમીન, હજુ હોળીની વાર હે, ધૂળેટીની ક્યારે હે? ચૌદ તારીખે નહીં? ચલો ગાઈસ, આપણે આપણું કામ કરતા જ ફરી થઈએ. ગાઈસ, અમે તો આવી ગયા છે કંજરી બજારમાં. જો કૃષ્ણ મમ્મી આ બાજુ તો લે હે સ્ટોરમાં, ખબર નહીં કટલરી લેવા ગઈ લાગે. અને આ બાજુ જો અમારા કંજરી ગામમાં સાડીઓની દુકાનો બહુ જ છે, આ બધી સાડીઓની દુકાન છે. તો જો આ બાજુ ઠેઠ સુધી બજાર છે, ઠેઠ રેલવે સ્ટેશન સુધી. અને અમારા ગામમાં ચણિયા ચોળી સાડીઓ બહુ જ મળે છે, બાર બારના લોકો લેવા આવે છે. તો કઈ કિશન મમ્મી તો જો ખરીદી કરી લીધી છે મંગળસૂત્ર એની લેવા ગઈ તો આપણે ગયેલા જોવા. હવે જઈએ છીએ હવે. જો લઈને આવી ગઈ કિશન મમ્મી, લઈને આવી, લઈ લીધા.
બે મંગલ દોઢસો રૂપિયા, દોઢસો રૂપિયા
કેટલા મારે? હે બધા બે હે.
બે લીધા.
જો
સારું હે, ઓમ ફેરો.
સરસ.
હમ બરાબર હે નહીં?
બીજું આ રહી. હમ બુટ્ટી લીધી.
હારું હેડો તો જઈએ ઘેર. તો ચલો ખરીદી તો કરી લીધી, હવે જઈએ ઘરે. હું તો છાસ લેવા ગયેલી આવી ગયા જો. કેટલા
પાર્લરમાં છે સોરી બે લાવી છું.
તો અમૂલ આવ્યા છે જો, અમૂલ દાન સંકુલ આવ્યા છે પાર્લરે નહીં છાસ લેવા.
અમૂલ દૂધનું દાન વાળું છે. છાસ લીધી ને શાકભાજી પણ લઈને આવ્યા.
ચલો છાસ પર લઈ લીધું, છાસ પર લઈ લીધી. તો ચલો ગાઈસ, કંજરી બજારમાં જઈને તો આપણે આવી ગયા છે. અને જો છોકરાઓ નતા લઈ ગયા છે તો અમે બે જ ગયેલા, કિશન મમ્મી બે જ.
હમ ખોટા મારા ઘરે લાઈટ નતું ને, ઘરે લાઈટ નતું સવારે.
જો કૃષ્ણ તો ફેંદવા મળીએ. હે ઘરે લાઈટ નતું, છોકરાઓ એકલા જ હતા ઘરે. આજ તો પિતેશ એમના ઘરે હતા નહીં પિતેશ જયમીને જો લાયા છે.
હમ
આપણે તો થોડુંક શાકભાજી પૌવા છે, છાસવાણી છોકરાઓ હતું, પૌવાની છે, ચોકલેટ એવું વાની થોડુંક.
પૌવા વઘારેલી ખીચડી બનાવી છે આજે છોકરા માટે, ચોકલેટ લે છે.
મારી ચોકલેટ મેં બતાવું.
અને જયમીન તો શું કરે જોઈએ. કેમ જમીન ઊભી ઊભી બેટા પિતા એમણે અહીં લાવ્યો નહીં.
શું ખાય એમ? એ કાકાના ઘરેથી પણ આવડે લઈ ગઈ.
તો ચલો ગાઈસ, આ બાજુ તો બેઠા છે કિશોર મમ્મીને બે બે મંગળસૂત્ર લઈ લીધા તો
બબ્બે મંગળસૂત્ર, બે બે મંગળસૂત્ર જો, એક બહાર જઈને તારે પહેરવાનું અને ઘરે પહેરવાનું.
છો હોનાનો નહીં
ગમે તે
જુઠ્ઠા.
<laughs>
ના તું તારી
આપણે એટલી બધી એ નહીં સોનાના મંગળસૂત્ર લાવવાની, લાવીશું કોઈ દિવસ.
લાવીશું.
હવારે મારી ગઈ તું તો.
ચલો ગાઈસ, જો ખરીદી તો કરીને આવી ગયા છે.
ટામેટા ડુંગળી
કશું શાકભાજી નતું એટલે ગયેલા નહીં ગામમાં?
બંધ થઈ ગયું તું કામ, મોડું થઈ ગયું એટલે.
કઈ કઈ દુકાન ખુલી હતી? હમ તો ચલો ખાઈ લઈએ હવે. તો ચલો ગાઈસ, સાંજ પડી ગઈ છે અને આપણે જમવા બેસી ગયા છે.
બરાબર છે.
આજે બનાવી છે વઘારેલી ખીચડી, છાશ છે અને પિતાને ત્યાંથી પનીરનું શાક આલી છે. જો ગુડી હમણાં બાજુ અને કૃષ્ણ મમ્મી ખાવા બે ગયા નહીં.
ગુડ્ડીને બાજુથી જયમની વગર રોટલી બનાવતા
જયમીન તો રોટલી એક હતી, પિતાને હેને એક રોટલી ખાધી ને એક છાશ પીની કોથરી પી ગયો નહીં.
બનાવું હો.
થોડી વાર ખાવા ભાઈ. તો જો તો ખાઈ રહ્યા છે પણ જયમીન હા તો જો એને બોન બનાવે છે રોટલી મીનાક્ષી બેન. અને અને બીજો નેનો બોન એમનો જો શું કામ કરે અમારે જો એ ઉપર ચડી ચડી વાહન ગોઠવે છોડી નાની.
એને મેં પનીરનું શાક લઈને આવ્યો.
પણ કૃષ્ણ તો એટલી ડાહી ને બહુ કામ કરે ને મમ્મી મદદ કરવા લાગે. જો મીનાક્ષી બેન તો રોટલી બન્યા રહે જયમીન હતું. અમારે જયમીને ખીચડી નહીં ભાવતી નહીં લી?
ખીચડી વઘારેલી બનાવે તે દિવસે એવો ખાય જ ના, તો એના માટે સ્પેશિયલ રોટલી
હા તો જો શાક તો ગુડીને ત્યાંથી આવવાની છે, પણ આ રોટલી બનાવે છે મીનાક્ષીને.
મિની એમને બાજુ બનાવી બનાવી છે લાય બનાવી ઘરે
મીનાક્ષી અમે પનીરનું શાક બનાવે છે.
આપણે બનાવીશું.
એક બે દિવસમાં બનાવીએ આપણે હો ને, બપોરે જ બનાવવાનું.
હા
જો કેટલી કેટલી ડાઈ છોડી જો.
તો ગઈ
આ બાજુ તો તૈયારીઓ ચાલુ છે રોટલી બનાવવાની ને આપણે તો ખાઈ રહ્યા છે. તો ચલો જઈએ આપણે ખાવાની તાર લે રોટલી બની જવાય ખાઈ લે.
હવે.
તો ચલો આપણે તો નહીં લઈએ આવું.